નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હાલમાં જ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા તરફથી એક સફાઈ કર્મચારીની ભરતી બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં મેલ અને ફિમેલ બંને લોકો એપ્લાય કરી શકે છે. તો આ ભરતીની આપણે સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં જોઈશું. એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી જ્યારે ઉપર નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આગળ વાત કરીએ તો આ નોટિફિકેશન છે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા તરફથી બહાર પાડવામાં આવ્યું છે, જેમાં પોસ્ટની વાત કરીએ તો પોસ્ટનું નામ રહેશે સફાઈ કર્મચારી કમ સબ સ્ટાફ રહેશે. જે લોકેશન છે એ ઓલ ઇન્ડિયા રહેશે અને ફોર્મ ભરવાનો જે મોડ છે તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. મહત્વપૂર્ણ તારીખની વાત કરી લઈએ તો મહત્વપૂર્ણ તારીખ જે છે એ 21/6/2024થી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેની છેલ્લી તારીખ છે 27/6/2024 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. પીઈટી માટે કોલ લેટર જે છે એ જુલાઈમાં શરૂ થશે. પૂર્વ પરીક્ષા તાલીમ જે પીઈટીનું સંચાલન છે જુલાઈમાં થશે. ઓનલાઈન પરીક્ષા માટે કોલ લેટર ડાઉનલોડ જુલાઈ ઓગસ્ટ 2024માં કરી શકશો. ઓનલાઈન પરીક્ષાનું આયોજન છે જુલાઈ ઓગસ્ટમાં કરવામાં આવેલું છે. ઓનલાઈન પરીક્ષાનું જે પરિણામ છે ઓગસ્ટ 2024માં આપવામાં આવશે. ત્યારબાદ સ્થાનિક ભાષાની પરીક્ષા માટે કોલ લેટર જે ઝોન મુજબ આવે છે સપ્ટેમ્બરમાં મળશે. ત્યારબાદ સ્થાનિક ભાષા કસોટીનું આયોજન છે સપ્ટેમ્બરમાં કરવામાં આવ્યું છે અને કામ ચલાવ જે પ્રોવિઝનલ પસંદગી આવે છે એ ઓક્ટોબરમાં કરવામાં આવશે. ત્યાર પછી અરજી ફીસની વાત કરી લઈએ તો ઓપન, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર માટે 850 રૂપિયા ચલણ છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે 175 રૂપિયા ચલણ રાખવામાં આવેલું છે. આ પેમેન્ટ છે તમારે ઓનલાઈન કરવાનું રહેશે. ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદામાં જે છે 18થી લઈને 26 વર્ષ સુધીના ઉમેદવારો એ એપ્લાય કરી શકે છે અને ઉંમરમાં જે છૂટછાટ છે એ સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવેલી છે. આગળ વાત કરીએ તો રાજ્ય મુજબ કેટેગરી મુજબની ખાલી જગ્યાઓ અહીંયા જોઈએ તો જેમાં આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ઝોન છે અમદાવાદમાં રહેશે અને કુલ જગ્યા આપણા અમદાવાદમાં છે 76 જગ્યા પર ભરતી કરવામાં આવેલી છે. ઝોનમાં જે સેન્ટર આવે છે તેમાં આપણે જોઈએ તો અમદાવાદ, બરોડા, ગાંધીનગર, જામનગર અને સુરત આ 5 સેન્ટર પર જગ્યા ખાલી છે અને તેમાં ટોટલ જગ્યા 76 છે. તેમાં અમદાવાદમાં 12, બરોડામાં 17, ગાંધીનગરમાં 21, જામનગરમાં 11 અને સુરતમાં 15 જગ્યા ખાલી રાખવામાં. ત્યારબાદ ઓનલાઈન એક્ઝામની વાત કરી લઈએ તો ઓનલાઈન એક્ઝામમાં જે છે ઇંગ્લિશ નોલેજ જે ભાષાનું જ્ઞાન આવે છે તેના 10 માર્ક, જનરલ અવેરનેસના 20, આર્થમેટિક જે આવે છે તેના 20 અને રિઝનિંગના 20, એમ ટોટલ 70 માર્કનું પ્રશ્નપત્ર રહેશે અને 90 મિનિટનો સમય આપવામાં આવશે. આ ઓનલાઈન એક્ઝામ પૂરી થયા બાદ એક લોકલ લેંગ્વેજની એટલે કે લોકલ ભાષાની એક પરીક્ષા લેવામાં આવશે. તેમાં લોકલ ભાષા જે તે સેન્ટરમાંથી તમે ભરતા હશો તેની લોકલ ભાષાના 30 માર્ક રહેશે અને 30 મિનિટનો સમયગાળો આપવામાં આવશે. અને અહીંયા ફોર્મ ભરતા સમયે એક હેન્ડ રાઇટિંગ ડિક્લેરેશન આપવાનું હોય છે, એ અહીંયા તમને સ્ક્રીન ઉપર શો થઈ રહ્યું છે. એ તમારે હેન્ડ રાઇટિંગ ડિક્લેરેશન તમારે તમારા હેન્ડ રાઇટિંગમાં લખીને અપલોડ કરવાનું હોય છે. તો હવે મેઇન ટોપિકની વાત કરીએ તો લાયકાત શું રાખવામાં આવેલી છે? તો મિત્રો, આ ભરતીમાં શૈક્ષણિક લાયકાત છે એ 10 પાસ કોઈ પણ ઉમેદવાર અહીંયા એપ્લાય કરી શકે છે. મિત્રો, ખાસ નોટ કરી લેજો, 10 પાસ કોઈ પણ ઉમેદવાર અહીંયા એપ્લાય કરી શકે છે. અને ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 27 જૂન 2024 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. તો મિત્રો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા તરફથી જે સફાઈ કર્મચારીની 484 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે તેની મેં સંપૂર્ણ માહિતી જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને જલ્દીથી કમેન્ટ કરો, જેથી તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જે લોકોએ હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.